હેલો મિત્રો, નમસ્કાર. ઘણી બધી ચૂંટણીની વાતો કરવી. આજે કેવા કથાકારની વાત કરવી છે, જે કથાકારે એક શિવપુરાણના આયોજનમાં વ્યાસપીઠ પરથી કોળી ઠાકોર સમાજને લાંછન લાગે, તેની લાગણી દુભાય એવા શબ્દો વ્યાસપીઠ પરથી કહ્યા છે. કથાકારનું નામ રાજુ બાપુ છે, જેને કોળી ઠાકોર પ્રત્યેના જે તેના પેટમાં રહેલું છે એ વ્યાસપીઠ પરથી બોલ્યા છે કે બોલાઈ ગયું છે. જેને સાધુ બ્રાહ્મણની દીકરીઓ જે નિશા સમાજ છે તેની સાથે પરણે છે, તેની સાથે લવ મેરેજ કરે છે, કોળી ઠાકોર સમાજના છોકરાઓ સાથે લગ્ન કરે છે, તો એવા નીચા સમાજ સાથે લગ્ન ન કરવા જોઈએ. તો એનો કહેવાનો મતલબ સ્પષ્ટ એ હતો કે કોળી ઠાકોર સમાજના લોકો છે એ નિમ્ન જાતિના છે, તેની સાથે બ્રાહ્મણ કે સાધુ સમાજની દીકરીઓ લગ્ન કરે તો એ કલંક છે. તો આવું ક્યાંય વ્યાસપીઠમાં લખ્યું છે કે કેમ? જે વ્યાસપીઠ પરથી જે શિવપુરાણના આયોજનમાં આ કથાકાર છે એ બોલ્યા છે, તો જે બી ઘટના બની છે, કોળી સમાજની લાગણી દુભાણી છે, વિવાદ છે એ ફરીથી ઊભો થયો છે, તેની વાત આજના વિડીયોમાં છે એ કરવી છે. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેના સરળ ભાષામાં સમજાવતો હોય છે. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. બાજુનો બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. વિડીયોની શરૂઆત કરીએ. ઘટના છે ઉના તાલુકાના સમીર ગામની, જ્યાં શિવપુરાણનું આયોજન હતું અને કથાકાર છે રાજુ બાપુ કરીને હતા, જેને વ્યાસપીઠ પરથી જે લવ મેરેજ બાબતમાં છે એ ચર્ચા કરી છે. હવે વાંચવાનું શિવપુરાણ છે અને હવે એનું નોલેજ એ પીરસી રહ્યા છે. એ નોલેજ પીરસવામાં જે લવ મેરેજ ગુજરાતમાં કે ભારતમાં થઈ રહ્યા છે, સો એ સાઠ ટકા છે અન્ય સમાજમાં છે, એ લવ મેરેજ કરે છે કે લગ્ન કરે છે, અને એમાં પણ સાધુ અને બ્રાહ્મણ સમાજની દીકરીઓ કોળી ઠાકોર સમાજ જે નીચી જાતિના લોકો છે તેની સાથે લગ્ન કરે છે, કલંક છે એમ. હવે રાજુ બાપુને એ પૂછવું છે કે શિવપુરાણમાં ક્યાંય એવું લખ્યું છે કે કોળી ઠાકોર સમાજ છે જે નિમ્ન જાતિનો છે કે એની સાથે કોઈ અન્ય સમાજની દીકરીઓ લગ્ન ન કરી શકે? હા, દીકરી તમારે કોળી સમાજની લઈ જવી હોય તો ઉચ્ચ જ્ઞાતિના છે, ઘણા બધા ઉચ્ચ જાતિના છે જેને દીકરીઓ મળતી નથી, દીકરીઓની શોર્ટેજ છે. વિદેશમાં એનો દીકરો ભણવા મોકલે તો જ એની હગાઈ થાય, એ થાય અને રહેતો રહે, અને આઠ દીમાં તૂટી જાય. એટલે તમારે કોળી ઠાકોર સમાજની દીકરીઓ લઈ જવી છે, પણ તમારા સમાજની દીકરીઓ છે એ આ કોળી નિમ્ન જાતિ ના છે અને એમાં આપણે દીકરીઓ ન દેવી જોઈએ. તમારે દીકરીઓ લઈ જવી છે.
તમારે ઉચ્ચ સમાજની બનાવી નાખી છે અને તમારે હાલશે. ઘણા બધા દાખલાઓ છે જેમાં તમે જે સમાજની વાત કરો છો એ બી સમાજ આવી જાય છે. જે સમાજ કોળી ઠાકોર તો નહીં, જેને તમે નિમ્ન જાતિ માનો છો એ સમાજની દીકરીઓ પણ ઘરે બેહારે છે. મુંબઈમાં જાઓ, સેલિબ્રિટીઓ હિન્દુ મુસ્લિમ પરણે છે, કોઈ જાતનો સમાજ જોવાતો નથી. વિદેશમાં જાઓ, નેવું પંચાણું કે સો સો ટકા લવ મેરેજ થાય છે. અને પાછા વધુમાં એ પણ કહે છે કે તમને કદાચ તમારો સમાજ માફ કરી દેશે, પરંતુ મહાદેવ માફ નહીં કરે. અરે મહાદેવો ક્યાં બોલ્યા છે, ક્યાં શિવપુરાણમાં લખ્યું છે? જે કળિયુગમાં હાલે છે એ હાલવા દો ને ભાઈ. અને શિવપુરાણ વાંચવા આવ્યા છો તો શિવપુરાણ વાંચો, તમારું ભાષણ નથી સાંભળવું. અત્યારે નોર્મલી થઈ ગયું છે, રામકથા હોય, શિવપુરાણ હોય, કોઈ બી વસ્તુ હોય, ત્યાં શિવપુરાણની ચર્ચા નથી થતી, જ્યાં રામકથાની ચર્ચા નથી થતી. તમને વધુમાં એ પણ કહેવું છે, પરંતુ પહેલાં તમે એ રામ બાપુને સાંભળી લ્યો કે એને કોળી ઠાકોર સમાજ વિશે શું કહ્યું.
હું ઈશારો એ કરવા માંગુ છું કે આજ આ યુવાન ભાઈ બહેનો કોઈ પણ જ્ઞાતિનો યુવાન પસંદ આવે અને લગ્ન કરી લે. થોડોક વિચાર નથી આવતો? એક આપણા સમાજની દીકરી એક ઠાકોર કોળીના સમાજના છોકરા લગ્ન કરી લે, ભય લાગે, કલંક લાગે. સાધુ ને બ્રાહ્મણ તમારું કુળ હોય, સાધુ કુળ હોય, બ્રાહ્મણ કુળ હોય, એ તમે એક કુળના સંતાન છો, જરૂર કરી શકાય. પણ જે કુળના કુળમાં કોઈ સારો વિચાર નથી, જે કુળના કુળમાં કોઈ સંસ્કાર નથી, એવા કુળના યુવાન હારે લગ્ન કરે, એવા કુળની યુવતી હારે લગ્ન કરે. તમે થોડોક વિચાર કરજો કે તમે તમે જે કુળમાં જન્મા છો, તમારામાં જે લોહી ઉતર્યું છે એ લોહી કોઈ નીચ કુળની સ્ત્રી હારે લગ્ન કરો અને એનું સંતાન થાય, એમાં શું હોય? આપણા સમાજમાં કહેવત છે, નાતે મરવું નાતે વરવું નાતે તરવું વાલા, નાતથી મોટું કોઈ નથી. આ દેશના યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે, સોમાંથી સાઠ ટકા લવ મેરેજ થાય છે અને કોઈ પણ કુળની કન્યા નહીં મારા બાપ. આ કન્યા એક બાળકના લોહીને ઓળખ્યા વગર ગોદમાં લેતા ધરુજે છે, તો આજ એને હારે જીવન અને સમાજના ઠેકેદાર થઈને રખડો છો અને સમાજમાં વિવાદ કરો છો કે મારી દીકરીઓને, આવી દીકરીઓને સ્વીકારવું એ સમાજ માટે ભયંકર પાપ છે. જે પોતાનું કુળ છોડી અને નિશા કુળમાં જતી રહે એવી દીકરીનો સ્વીકાર કરો, એની કરતા સમાધિ લઈ લેવી.
આ સમાજમાં વિકૃતિઓ વધતી રહે એટલે માટે કે ભાઈ પાંચ દી બધા વિરોધ કરશે પછી બધા સ્વીકારી લે. ગલત. આવા સમાજના યુવાન ભાઈ બહેનોને મારી એક બહુ જ મોટી સૂચના છે કે પોતાના કુળથી કોઈ દી નીચે નહીં ઉતરતા, નકર સમાજ તો માફ કરી દે, મારો મહાદેવ તમને ક્યારેય માફ નહીં કરે. તમારા કુળની સ્ત્રી, તમારા કુળની કન્યા, તમારું સંતાન એક વંશ છે. વર્ણશંકર પ્રજાનો અર્થ થાય નીચ કુળમાં જન્મેલા સંતાન, નીચ કુળની કન્યાથી જન્મેલા સંતાન, નીચ પરિવારથી જન્મેલા સંતાન. આ વાત.
તો જે રીતે તમે વિડીયોમાં જોયું કે સાધુ કે બ્રહ્મ સમાજની દીકરીઓ છે એ નીચા સમાજમાં છે, કોળી ઠાકોર સમાજમાં છે, એ લગ્ન કરે છે. તો જે કોળી ઠાકોર સમાજ છે તેના કારણે જ તમારી રામકથાઓ છે એ હાલે છે, કે શિવપુરાણના આયોજનો તમારા થાય છે હાલે છે. પચાસથી સિત્તેર ટકા સાંભળવાવાળા એ છે અને સેવકોમાં પણ એ સમાજના જ છે. એવા મારી પાસે દાખલા છે. મારી બાજુના ગામમાં એક સંત જેને મોરારી બાપુની રામકથા કરવી છે, પાંચ સાત વર્ષથી કરવી છે, સ્પોન્સર પણ છે, કરોડો રૂપિયા પણ આપવા તૈયાર છે, પરંતુ એ ગામમાં આયોજન કરવું છે, એ ગામના કોળી સમાજ વિશે એને કંઈક એવું બોલી ગયા કે કોળીઓ માત્ર ખાવા આવે છે, એ કારણે એ સમાજ નારાજ થયો છે. પાંચથી સાત વર્ષથી હજુ એને મનાવી શક્યા નથી ને હજુ એ આયોજન થયું નથી. શા માટે? પણ સેવામાં છે આ સમાજ જ હોય છે. સન્માન તો રામકથા પૂરી થાય તે આ લોકોનું કરવું જોઈએ. તમારી પાસે કરોડો રૂપિયાના દાતા છે, જગ્યાઓ પણ છે, છતાં તમે આયોજન કરી શકતા નથી. એટલે આવા જે કથાકારો છે અને એ પણ કાંઈ સેવામાં આવતા નથી, એના પણ લાખો લાખો રૂપિયાના જે બજેટ હોય છે જે જાહેર કરતા નથી. કલાકારો હોય, કથાકારો હોય, બધા લોકો છે એ સ્ટેજ ઉપરથી બોલતા હોય, અમે એક પણ રૂપિયો અહીંથી લઈ જવાના નથી. પરંતુ ભાઈ જ્યારે તમારો કોન્ટ્રાક્ટ કર્યો ને ત્યારે તમે એને બજેટ કહી દીધું કે આપણા બે લાખ લાગશે, ભેગા થાય તમે લઈ જજો, પણ મને બે લાખ આપી દેજો, એડવાન્સ લાખ રૂપિયા આપતા જાઓ. આવું ને આવું રહ્યું તો તમારી રામકથાઓ કે શિવપુરાણ બંધ થઈ જાય. મેં તમને કીધું ને કે તમારે કોળી અને ઠાકોર સમાજના કારણે જ હાલે છે. કોઈ અત્યારે અન્ય ઉચ્ચ સમાજના લોકોને વાંકું વળવું એ ગમતું નથી. ફોર વ્હીલુમાં આવશે, ફોર વ્હીલુમાં જાહે. અને કા રામકથાઓ કરવી હોય તો યુપી બિહારમાંથી છે એ મજૂરોને લાવે છે, ત્યારે રામકથાઓ થાય છે. બાદમાં એ કથાકારને ભાન થાય છે અને પછી માફી માંગે છે. અને કોળી સમાજ ભોળવો છે, ઠાકોર સમાજ ભોળવો છે, માફી પણ આપી દે છે. આ સમાજ હજુ જાગૃત થયો નથી. આ ક્ષત્રિય સમાજે પરસોત્તમભાઈ રૂપાલા એ જે બી વિવાદ કર્યો અને જે બી શબ્દ બોલ્યા હતા, નમતું નહોતું જોખ્યું.
તો એ ક્ષત્રિય સમાજ છે એ આર્થિક રીતે સદ્ધર છે. કોળી સમાજની વસ્તી ગુજરાતમાં બેથી અઢી કરોડની છે. એ સમાજ વિશે વ્યાસપીઠ પરથી આવા શબ્દો કાઢે છે. બાદમાં એને ભાને થઈ છે, એને માફી માંગી છે. જુઓ વિડીયો.
ઓમ નમઃ શિવાય. આજે વ્યાસપીઠના વક્તવ્યથી ઘણા બધા લોકોને બહુ મોટી ઠેસ પહોંચી છે, એમાં ખાસ કરી કોળી ઠાકોર સમાજને. મારો કોળી ઠાકોર સમાજને કહેવાનો કોઈ ઈરાદો નહોતો. મેં ખાલી એટલું કીધું કે સાધુ બ્રાહ્મણની દીકરી એ એમને હારે લગ્ન કરે એ અયોગ્ય છે. છતાં પણ હું એમ કહું છું કે હરેક સમાજની એક ગરિમા હોય છે, હરેક સમાજનું એક સન્માન હોય છે, અને કોળી સમાજ, ઠાકોર સમાજનું સન્માન હું ખુદ જાળવવા માંગુ છું. મારા હૃદયમાં એ સમાજ માટે કોઈ દિવસ ક્યારેય કડવાશ નહોતી અને મેં ક્યારેય સમાજને નીચો નથી માન્યો, કારણ કે એ સમાજને હારે હું મોટો થયો છું. એ સમાજ મારો પાડોશી છે, એ સમાજની સાથે હું રમી ભમીને જીવો છું. છતાં પણ કોળી ઠાકોર સમાજને અમારું વક્તવ્ય કડવું લાગ્યું છે, એટલા માટે કે એ મારા વક્તવ્યમાં હજારો મા બાપની વેદના છે. પણ તમારું જે નામ લીધું ને એ કાયદેસર મારી ભૂલ છે અને એ ભૂલની ક્ષમા માંગતા મને એક હૃદયથી દુઃખ થાય છે કે હું હરેક સમાજને ચાહું છું, હરેક સમાજ મારું, હું જેને મારા માનું છું, અને છતાં પણ કોળી સમાજને આ વાત કડવું લાગ્યું અને છતાંય મારાથી ભૂલથી બોલાયું છે. હું એ બદલ ક્ષમા માંગુ છું અને પૂરા સમાજને કહું છું કે નહીં, એ સમાજ કોઈ દી નીચો નથી, સમાજ આદરણીય છે અને સદા માટે સમાજ આદરણીય રહેશે. મારો તો પાડો છે ને મારા તો પરિવાર છે, મિત્ર છે, એટલા માટે સમાજને કોઈ આટલું બધું દુઃખ લગાડવાની જરૂર નથી. છતાં પણ દુઃખ લાગ્યું છે સમાજને, એ બદલ હું રાજુબાપુ શિવકથાકાર બે હાથ જોડી પૂરા સમાજ આગળ ક્ષમા માંગુ છું કે મારા વક્તવ્યમાં થોડી ભૂલ થઈ છે, એ વક્તવ્ય બદલ મને સમાજ ક્ષમા કરે. કાલે વ્યાસપીઠેથી પણ હું કહીશ કે સાધુથી પણ આવું ન બોલાય, પણ સમાજની વેદના એ સાધુની વેદના છે, એટલે ક્યારેક વેદનામાં ભૂલ થાય, મારી ભૂલ થઈ છે, હું કબૂલ કરું છું અને પૂરા સમાજને આગળ ક્ષમા યાચના કરું છું કે એક સાધુનો દીકરો જાણી, એક સમાજની વેદનાને જાણી મને ક્ષમા આપે. દિલથી બધા આગળ ક્ષમા માંગુ છું. એ સમાજ આદરણીય છે, આ ધરતી માથે કોઈ સમાજ નીચો નથી અને કોઈ સમાજને હું ક્યારેય નીચો કહેતો પણ નથી. દરેક કોળી સમાજ, ઠાકોર સમાજને મારા વતી વંદન, મને ક્ષમા કરે. હું એક રાજુબાપુ વક્તા તરીકે નહીં, એક સાધુના દીકરા તરીકે ક્ષમા માંગુ છું. ઓમ નમઃ શિવાય. તમારા પૂરા સમાજનું કલ્યાણ થાય એવો હૃદયથી આશીર્વાદ, શિવજીને પ્રાર્થના. ઓમ નમઃ શિવાય.
પરંતુ માફી નહીં આને છે. અને આ રીતે વિડીયોથી માફી ન આપી અને જે સ્ટેજ પરથી એ બોલ્યા છે એ સ્ટેજ પરથી એવું બોલે કે આજ પછી કોળી ઠાકોર સમાજ કે જે બી નીચા અને ગરીબ સમાજ છે, જે હજી આર્થિક રીતે સદ્ધર થયા નથી, જે અંધશ્રદ્ધામાં ઘૂસી ગયેલા છે, તે સમાજ વિશે હું આજ પછી કોઈ દિવસ આવી ટિપ્પણી કરીશ નહીં. શિવપુરાણ અને રામકથાની તો વાતો ઓછી જ થાય છે. એકબીજા જે બી આયોજન કરતા હોય બધાના વખાણ થતા હોય કે બાપુ કહેતા હું આ ગામમાં આવેલો છું ને વર્ષો પહેલાં હું અહીંયા આવતો ને જાતો ને જે કાંઈ કરતો, પરંતુ જે આ સમાજ છે જે અંધશ્રદ્ધામાં અંદર ઘૂસી ગયેલો છે એને જાગૃત કેમ નથી કરતા? જરૂરિયાત એ છે. પરંતુ હજી તમે એ સમાજને નિમ્ન કે નીચ ગણી રહ્યા છો. જે બી કથાકાર રાજુ બાપુ છે એના પેટમાં જે બી હતું એ ઓંક્યા છે. એટલે કોળી ઠાકોર સમાજને તો એવું જ સમજાય છે. ઘણા બધા લોકોએ પ્રેસ મીડિયાની સાથે વાતચીત કરી છે, નારાજગી વ્યક્ત કરી છે કે આ વ્યાજપીઠ પરથી હજારો જનમેદનીની સામે આવું બોલી ગયા છે, તો આ નોર્મલ જીવનમાં આ અમારા ગરીબ સમાજો પ્રત્યે એ લોકોની ભાવના કેવી હશે? જે બી નિવેદન કર્યું છે એની માફી માંગી છે. હવે કોળી સમાજ શું કરે છે એ બી જોવાનું રહેશે. ઘણી બધી આપણે વાતો કરી છે કે કોળી સમાજની દીકરીને ઉચ્ચ સમાજના લોકો લઈ જાય તો એને ઘરે બેસાડવામાં કંઈ તકલીફ નથી, પરંતુ વ્યાસપીઠ પર બેસીને આવા કથાકારો છે એ આવા નિવેદન આપી રહ્યા છે કે ભાઈ સાધુ કે બ્રાહ્મણ સમાજની દીકરીઓ છે આવા નીચા સમાજના સાથે લગ્ન કરે છે, લવ મેરેજ કરે છે, એ કલંક છે. આ દેશ ક્યાં જઈ રહ્યો છે કે ગરીબ નીચી જાતિના દીકરીઓ તમારે જોવે છે, પરંતુ તમારી દીકરીને ત્યાં જો જાય છે કે ગલતી કરે છે, લવ મેરેજ કરે છે, તો એ સમાજની વિરુદ્ધમાં થઈ ગયું છે. એને તમારો મહાદેવ છે એ માફ નહીં કરે એવું તમે કહી રહ્યા છો. એટલે રાજુ બાપુ બોલવામાં ખૂબ ભાન રાખવું, નકર તમારું બધું છે એ હકેલાઈ જશે. કેમ કે હાલ દરેક સમાજ છે જાગૃત થઈ ગયા છે. હાલ અમુક જે ગરીબ સમાજો છે તેની સાથે ખૂબ શોષણ થયું હતું, પરંતુ હાલ એ સમાજ જાગૃત થયો છે. દેવી પૂજક સમાજ હોય, દલિત સમાજ હોય, જે બી સમાજો છે તે પણ જાગૃત થયો છે. કોઈ બી ઉચ્ચ જાતિનો, એના લેવલની જાતિનો કોઈ બી વ્યક્તિ એના સમાજ પર એવા કોઈ શબ્દથી બોલાવે છે તો એને જેલ ભેગો છે એ કરે છે. દલિત સમાજ હોય, દેવી પૂજક સમાજ હોય, કોળી ઠાકોર સમાજ હોય, એને મૂછો રાખવા દેવામાં ન આવતી, ઘોડી ઉપર ચડવા દેવામાં ન આવતી. પરંતુ હાલ એ અધિકાર છે કોઈ સમાજોને.
મૂછો કે ઘોડીઓ નથી આપી. દરેક સમાજને સમાન અધિકાર છે એ આપ્યો છે ભારતના બંધારણે. તો બાપુ, કોઈ જાતિ છે એ નિમ્ન નથી, કોઈ જાતિ ઉચ્ચ નથી. આર્થિક રીતે છે એ સદ્ધર હોય, પરંતુ મેં તમને ઘણા ઉદાહરણ આપ્યા છે. આ સમાજની જરૂરિયાત પડી છે અને આ સમાજોના વગર અમુક કાર્યક્રમો છે એ અધૂરા રહ્યા છે અને રહે છે. કોઈ પણ સમાજ કોઈ પણ ગામમાં છે એ માત્ર એક સમાજ હોતો નથી, એને દલિત સમાજની જરૂર પડે છે, વાણંદ સમાજની જરૂર પડે છે, દરજી સમાજની જરૂર પડે છે. કેમ કે કંઈક ને કંઈક તમારા પ્રસંગોમાં છે એ સમાજનું જે બી કાર્ય છે કે જે એ કાર્ય કરી રહ્યા છે એની જરૂરિયાત છે એ પડતી હોય છે. તો જે બી નિવેદન આ બાપુએ આપ્યું છે એના વિશે તમારું શું કહેવું છે, તમારા વિચારો છે એ જરૂર કમેન્ટ બોક્સમાં છે એ રજૂ કરજો. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે બી ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોય છે. આવા ને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુનું બેલ આઇકન છે તેને ઓલ સિલેક્ટ કરો, જેથી કરી અમારો વીડિયો અપલોડ થાય તરત જ તમને નોટિફિકેશન મળી જાય. Thank you. Next વિડીયોમાં મળીએ.